ગાંધીનગરના કલોલમાં બ્લાસ્ટથી મકાન ધરાશાયી થયું છે. પંચવટી વિસ્તારમાં બ્લાસ્ટથી બે મકાન ધરાશાયી થયા. કલોલ ગાર્ડન સિટી બંગલોઝમાં બ્લાસ્ટ થયો છે. મકાન ધરાશાયી થતા બે વ્યક્તિ દટાયા હતા, તો એક વ્યક્તિને બહાર કાઢી હોસ્પિટલ લઈ જવાયો. હજુ એક વ્યક્તિની શોધખોળ ચાલુ છે. બ્લાસ્ટથી આસપાસના મકાનોના કાચ તૂટ્યા છે. મકાન ધરાશાયી થયા બાદ આગ લાગ્યાની આ ઘટના. આગ લાગતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. તો મકાન ધરાશાયી થતા બે વ્યક્તિ દટાયા અને બ્લાસ્ટ થયા બાદ આગ પર લાગી. ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી છે. જેસીબી મશીનથી કાટમાળ હટાવી અને અન્ય એક વ્યક્તિને પણ બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તો આ સાથે એક વ્યક્તિને હાલ તો હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. આસપાસના મકાનોના કાચ તૂટ્યા બ્લાસ્ટ થતાની સાથે જ. એટલો ભયંકર આ બ્લાસ્ટ. મકાન ધરાશાયી થયા બાદ આગ લાગ્યાની ઘટના પણ સામે આવી છે. ફાયર બ્રિગેડની ટીમ હાલ તો આગ પર કાબુ મેળવી રહી છે, તો બીજી તરફ જેસીબી કે જે કાટમાળ હટાવી અને વ્યક્તિને બહાર કાઢવાની કોશિશ કરવામાં આવી રહી છે. ગાંધીનગરના કલોલમાં બ્લાસ્ટથી મકાન ધરાશાયી થયું. ધારાસભ્ય બળદેવજી ઠાકોર અમારી સાથે જોડાયા છે ફોન લાઈન પર. બળદેવજી, આ બ્લાસ્ટ થયો છે, કયા કારણોસર થયો છે, શું જાણકારી છે તેને લઈને અને હાલ શું ત્યાં કામગીરી કરવામાં આવી રહી છે?
હું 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 ઘટના સ્થળે જ છું. આ બહુ મોટો બ્લાસ્ટ થયો છે. બ્લાસ્ટ થવાના કારણે બિલકુલ બે મકાનો બિલકુલ સો સો ટકા ધરાશાયી થઈ ગયા છે, બરાબર. એમાં ત્રણ જણને થોડી ઇન્જરી થઈ છે અને આ બ્લાસ્ટ એ ગેસના કારણે થયો છે. ઓએનજીસીની પાઇપલાઇનો આજુબાજુમાં જતી હોય કે ગેસનો બાટલો ફાટ્યો હોય એવું હજુ સુધી શોધી શકાયું નથી.
હા,
ત્યાં આગળ જેસીબી, પોલીસ, મામલતદાર, પ્રાંત બધા આવી ગયા છે. હું પણ ત્યાં છું, પરંતુ બ્લાસ્ટ કઈ રીતે થયો છે એ આજ દિન સુધી હજુ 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 સુધી શોધી શકાયું નથી. આ બ્લાસ્ટની જો તપાસ કરવી હોય તો ઓએનજીસી વાળા જ્યાં સુધી એ સ્થળ ઉપર નહીં આવે ત્યાં સુધી બ્લાસ્ટ કઈ રીતે થયો એની ખબર નહીં પડે.
બિલકુલ. હા, હમ
કલોલમાં અવારનવાર ઓએનજીસીની પાઇપલાઇનો ફાટતી હોય છે, ભડકા થતા હોય છે, સળગતું હોય છે અને કલોલની અંદર મોટા ભાગે જે ઓએનજીસી લાઈનો જાય છે એના ઉપર બિલ્ડરો દ્વારા દબાણો કરી અને મકાનો બાંધવામાં આવ્યા છે. એમાં કલોલની અંદર અસંખ્ય દાખલા છે.
બિલકુલ. હાલ તો જે એક વ્યક્તિ છે જે દટાઈ ગયા છે તેમને પણ બહાર કાઢવાની કામગીરી થઈ રહી છે. આ બાબતને લઈને તંત્ર શું પગલાં લેશે? કેમ કે આપે જે રીતે કહ્યું કે આ પ્રકારની ઘટનાઓ વારંવાર થાય છે, તેમ છતાં પણ પરિસ્થિતિ તો એ જ રહે છે. ફરી એકવાર મકાન બાંધવામાં આવશે આ જમીન પર, પરંતુ એ ક્યાંથી લાઈન પસાર થાય છે તો તે જે જણાવવામાં આવે તો આસપાસની વ્યક્તિઓ પણ સતર્ક રહે.
વારંવાર કલોલમાં આવા બનાવો બને છે. મેં સંકલનમાં અસંખ્ય વાર પ્રશ્નો કર્યા છે. પાછલા છ વર્ષથી હું સંકલનમાં લડું છું. વ્હાઇટ હાઉસ નામની સ્કીમ ત્યાં આવેલી છે. એ સ્કીમની નીચેથી બાવીસ પાઇપલાઇનો જતી હોવા છતાંય એ બાવીસ પાઇપલાઇનો ઉપર એ ફ્લેટો ફ્લેટો ઊભા છે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો Zee ચોવીસ કલાક સાથે વાતચીત કરવા બદલ. તો સ્થાનિક ધારાસભ્ય પણ ત્યાં હાજર છે બળદેવજી ઠાકોર. બ્લાસ્ટથી આસપાસના મકાનોના કાચ તૂટ્યા, તો બીજી તરફ બે મકાન સંપૂર્ણ રીતે ધરાશાયી થઈ ગયા છે. હાલ તો એક વ્યક્તિ સારવાર હેઠળ છે તો એક કાટમાળની નીચે છે. કોઈ બીજી મહત્વની જાણકારી નથી.